નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ એકત્રીસ સાત બે હજાર પચીસને ગુરુવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ શ્રાવણ માસ ચાલે છે તો ભગવાન વિષ્ણુની આરાધના કરવી જોઈએ અને પીપળાને જલ ચડાવીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પૂજા કરવાનું સ્થાન આપણે બદલવું નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે ભગવાન શિવની આરાધના કરવી જોઈએ, ભગવાન વિષ્ણુની આરાધના કરવી જોઈએ અને શિવજીનો કેસરવાળું અથવા હળદરવાળું દૂધ લઈને અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ પૈસાની બાબતમાં ખોટા વાયદા કરવા નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે વિષ્ણુ સહસ્ત્ર વાંચવા જોઈએ અને ભગવાન વિષ્ણુના અથવા લક્ષ્મીનારાયણ ભગવાનના દર્શન અવશ્ય કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજની વાતચીતમાં અપશબ્દનો ઉપયોગ કરવો નહીં. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ભગવાન વિષ્ણુની આરાધના કરવી જોઈએ, શિવજીનો દૂધથી અભિષેક કરવો જોઈએ અને એક પીળો રૂમાલ સાથે રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા ઘરે આવેલા મહેમાનોનું અપમાન કરવું નહીં. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે બેસન, ચણાનો લોટ શરીર પર ચોળીને નાહવું જોઈએ. એનાથી તમને આજે બહુ જ સરસ સહાય મળે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ પાસે કોઈ પણ પ્રકારની ખોટી આશા અપેક્ષાઓ રાખવી નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે કોઈ વૃદ્ધ બ્રાહ્મણના આશીર્વાદ લેવા જોઈએ ને પીળું વસ્ત્ર દાન કરવું જોઈએ. પીળું વસ્ત્ર દાન નહીં કરો તો અગિયાર રૂપિયા, એકવીસ રૂપિયા દક્ષિણા મહારાજને જરૂર આપજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ખોટું કામ કરવું નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે ભગવાન વિષ્ણુના આશીર્વાદ લેવા જોઈએ અને એક ચપટી લાલ નાગ કેસર ઉવારીને વહેતા જલમાં વહાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વધારે પડતી મીઠી વસ્તુનું સેવન કરતા નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે ભગવાન વિષ્ણુની આરાધના, ભગવાન શિવની આરાધના અને હળદર અથવા કેસરવાળા દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા પોતાના ફાયદા માટે કોઈકની સાથે ખોટું કામ કરવું નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે કોઈક ધાર્મિક સ્થળે જઈ ભગવાનના દર્શન કરવા જોઈએ, ભગવાનના આશીર્વાદ લેવા જોઈએ અને ધર્મસ્થાનની બહાર બેઠેલા માણસોને ચણાના લોટમાંથી બનેલી મીઠાઈ અથવા ફરસાણ ખાવા માટે દાનમાં આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ગંદા કપડાં પહેરીને દિવસની શરૂઆત નહીં કરવી. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આપના ઘરની નજીક કોઈક મંદિરમાં બેસતા વૃદ્ધ બ્રાહ્મણના આશીર્વાદ લેવા જોઈએ અને એમને પીળું વસ્ત્ર દાનમાં આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરનું સોનું ગીરવે નહીં મૂકતા કે વેચતા નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે ખાસ ઘરના વડીલોની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આળસ બિલકુલ નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે પોતાનું ચરિત્ર સારું રાખવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરના પૂજા સ્થાનમાં બેસીને બહુ લાંબી પૂજાઓ ન કરવી. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.